તો ભાઈ, અહીંયાથી હજી ધરમપુર ત્રીસ બતાવે છે, નાસિક દોઢસો. અને અહીંયાથી આપણે આ હાઈવેનો બ્રિજ ચડવાનો નથી. અહીંયાથી આપણે અમદાવાદ મુંબઈ વાળો હાઈવે છોડી દઈશું અને અહીંયાથી લઈ લઈએ બ્રિજ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે ધરમપુરમાં આવી પહોંચ્યા અને અહીંયાથી નાસિક એકસો સત્યાવીસ. તો ભાઈ જુઓ, આપણે આવી ગયા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર અને રાતનો વ્યૂ ચેક કરો. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને આપણે આવી ગયા છે ગાડી ભરવા માટે બીએસએનએલ ટાવરમાં. જોઈ લો, અહીંયા આપણી ગાડી લોડિંગ થાય છે. તો અહીંયા ગાડી ગાડી ભરવા લગાવી દીધી છે અને આપણે માલ ભરવાનો છે ધરમપુર બાજુનો, જે આપણે ધરમપુર વાંસદા ગયા સુરતની આગળથી, ત્યાં ધરમપુરનો માલ ભરવાનો છે. એટલે આપણે આ ટ્રીપ રહેવાની છે ધરમપુરની. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં આપણું આઈસર ભરાય છે. પછી અહીંયાથી ગાડી ભરાય એટલે બિલ બિલ લઈને નીકળીશું. અને મિત્રો, થોડા ટાઈમમાં આપણા બ્લોગ નહોતા આવતા, કેમ કે આપણે થોડા કામમાં બિઝી હતા, પર્સનલ કામમાં, એના હિસાબે બ્લોગ નહોતા આવતા. તો હવે આપણો કન્ટિન્યુ બ્લોગ આવશે, તો જોવાનું ચૂકતા નહીં. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે આઈસર, પછી નીકળીએ અહીંયાથી. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર પણ ભરાઈ ગયું, જોઈ શકો છો. આ રીતનો માલ આવ્યો પાછળથી, ટાવરનો ઇલેક્ટ્રિક માલ ભર્યો છે બીએસએનએલનો. અને આપણે બિલ પણ આવી ગયા છે મિત્રો. તો ટાઈમ વાગી ગયા છે બપોરનો દોઢ. તો આપણે જઈએ ગાડી લઈને પેટ્રોલ પંપે ડીઝલ પુરાવા માટે અને ફૂલ ટાંકી કરી અને પછી સાંજના નીકળીશું આપણે ગાડી ખાલી કરવા જવા માટે ધરમપુર. તો હવે આપણે જઈએ પહેલાં પંપે, ડીઝલ બીઝલ ફૂલ કરાવીએ, પછી જમી બમીને ઘડીક રેસ્ટ કરી અને પછી સાંજના આપણે જર્ની સ્ટાર્ટ કરીશું ધરમપુરની. તો પહેલાં ડીઝલ એવું પુરાવી દઈએ પંપે જઈને. તો ભાઈ જુઓ, અત્યારે આપણે ડીઝલ ટાંકી ફૂલ કરાવી દીધી અને અહીંયા પેટ્રોલ પંપેથી હવે નીકળીએ છીએ. તો હવે આપણે જર્ની સ્ટાર્ટ કરીએ આપણે ધરમપુરની. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. જોઈ લો, ટાંકો ફૂલ થઈ ગયો છે. તો હવે કન્ટિન્યુ કરીએ, આગળથી એને ચાટ ચડાવીએ આપણે. તો ભાઈ જુઓ, આપણે અસલાલીથી નીકળ્યા હતા અને કન્ટિન્યુ ચલાવીએ છીએ અને અત્યારે આવી ગયા આણંદ સામરખા ચોકડી અને અહીંયા ગાડી રાખી ચા પાણી કરવા માટે. અને હવે અહીંયાથી ચા પાણી કરી આપણે એક્સપ્રેસ ચડાવીશું, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વાળો બરોડા સુધી. અને આપણે આ ટ્રીપે જોડે આવ્યા છે મારો મિત્ર સંજય. જોઈ લો, ચા પીવે છે. ધરમપુરની ટ્રીપ કરવાની છે, તો આ પર સંજય જોડે છે, તો અમે બે ભાઈ જવાના છીએ. તો હવે અહીંયાથી ચા પાણી કરીને નીકળીએ.
તો ભાઈ જુઓ, આપણે સામરખા ચોકડી ચા પાણી કરીને આવ્યા, ત્યાંથી કન્ટિન્યુ ચાલુ કરી દીધી અને અત્યારે આપણે પહોંચવા આવી ગયા એક્સપ્રેસ ઉપર. તો જોઈ શકો છો, આ છે આણંદ ટોલ પ્લાઝુ. અહીંયાથી આપણે ટોલ કપાઈ અને હવે એક્સપ્રેસ ઉપર એન્ટર કરીશું. તો આપણે નીકળીશું સીધા બરોડા, ત્યાં સુધી કન્ટિન્યુ ચાલ્યા જઈશું. તો સંજયભાઈ, મજામાં?
મજા.
આજે સંજય આવ્યો છે ફરવા માટે મારી જોડે, તો મેં કીધું ચલો હવે જોડે જોડે જઈએ. અને અમે બે નાનપણના મિત્ર છીએ, એવું નથી કે આજકાલના છીએ, જોડે ભણે ત્યારથી નાનપણથી અમારો ભાઈબંધી છે. એટલે એમ તો મજા આવે ભાઈબંધ ભાઈબંધ સરખા હોય એટલે. કોઈ અહીંયા ડ્રાઈવર કંડક્ટર એ રીતના છે જ નહીં. અને સંજય પોતે પણ ડ્રાઈવર છે અને હેવી લાયસન્સ છે, પોતાની ગાડી છે એની પાસે. પણ એમ તો ભાઈબંધીમાં ખાલી ફરવા માટે જ જોડે આવ્યો છે. તો અહીંયાથી જો આ યુટર્ન મારી અને સીધા આવી ગયા આપણે એક્સપ્રેસ ઉપર. તો હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જઈએ, તો આગળની જર્ની સ્ટાર્ટ કરીએ હવે. તો ભાઈ જુઓ, અત્યારે આપણે ફાઇનલી પહોંચી આવ્યા બરોડા એક્સપ્રેસના ટોલ ઉપર અને ટાઈમ વાગવા આવ્યા છે દસ બાવન, અગિયાર વાગવાની તૈયારી છે. અને કંઈક આ રીતનો વ્યૂ આવે છે એક્સપ્રેસના ટોલનો. તો અહીંયાથી હવે નેશનલ હાઈવે નંબર આઠ ચડાવીશું આગળથી, એટલે આવી જશે આપણો સુરત અમદાવાદ વાળો હાઈવે. તો હવે ટોલ કપાઈને કન્ટિન્યુ ચાલે જઈએ આગળ. તો ભાઈ જો, આપણે આવી ગયા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર અને રાતનો વ્યૂ ચેક કરો હાઈવેનો. હવે કન્ટિન્યુ ચાલે જઈએ. તો ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે પહોંચી આવ્યા કરજણ ટોલ પ્લાઝા ઉપર અને કરજણ ટોલ પ્લાઝાનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અને હવે ચા પીવાની ગણતરી છે, તો આગળ જોઈએ ક્યાંક વ્યવસ્થિત હોટલ આવે તો ચા પાણી કરીએ, નહીં તો પછી ભરૂચ બ્રિજ ક્રોસ કરી આગળ જઈને ચા પાણી કરીએ. જોઈએ હવે ક્યાં આગળ સેટિંગ આવે છે, ક્યાંક વ્યવસ્થિત ટપરી આવે ચાની તો ત્યાં ચા પાણી કરવા રાખીશું ગાડી. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ભરૂચ ટોલ પ્લાઝા ઉપર અને હવે ભરૂચનો ટોલ પ્લાઝો ક્રોસ કરી આગળ રાખીએ ક્યાંક ચા પાણી પીવા, પછી ચા પાણી કરીને આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. કેમ કે ટાઈમ પણ વાગવા આવે છે એક, એટલે ક્યાંક ચા પાણી કરીએ મસ્ત. તો ટોલ ક્રોસ કરી જઈએ ચા પીવા. તો ભાઈ જુઓ, આપણે આવી પહોંચે હોટલ ઉપર સહયોગે. તો અહીંયા હવે ચા પાણી કરી લઈએ, પછી ચા પાણી પીને આગળ વધીશું. તો સંજય ચલાવે છે ગાડી અત્યારે.
તો પેલા ચા પાણી કરી આવીએ. તો ભાઈ જુઓ, આપણે ચા પાણી કરી અને ત્યાંથી નીકળી ગયા અને અત્યારે અંકલેશ્વરમાં ચાલ્યા જઈએ છીએ. અંકલેશ્વર ક્રોસ કરીએ છીએ હવે આગળથી. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ જુઓ, અત્યારે આપણે સુરતમાં એન્ટર કરી લીધું આપણું આઈસર અને સુરતમાં ચાલ્યા જઈએ છીએ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર. અત્યારે જસ્ટ કામરેજ ક્રોસ કરીએ છીએ અને હજી આપણે કન્ટિન્યુ ચાલ્યા જ જવાનું છે. આપણે માલ ભર્યો છે ધરમપુર બાજુનો, એટલે ધરમપુરથી પણ આગળ જવાનું છે. એટલે આપણે નવસારીથી લેફ્ટ લેવાની છે, તો કન્ટિન્યુ ચાલ્યા જઈએ. તો મિત્રો જુઓ, આપણે મોર્નિંગ થઈ ગઈ અને અત્યારે વાગી ગયા સવારના સાડા છ અને અત્યારે આપણે જસ્ટ નવસારી ક્રોસ કરીએ છીએ.
ફૂલ ટાઈટ થઈ ગયું ને.
તો ભાઈ જુઓ, આપણે અત્યારે બોરીચિયા જે ટોલ છે નવસારી ક્રોસ કરીને એ બોરિયા ટોલ ઉપર પહોંચ્યા છીએ. તો હવે આ બોરીચા ટોલ ક્રોસ કરી અને કન્ટિન્યુ આગળ ચાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ચીખલી અને અહીંયાથી આપણે આ હાઈવેનો બ્રિજ ચડવાનો નથી. અહીંયાથી આપણે અમદાવાદ મુંબઈ વાળો હાઈવે છોડી દઈશું અને અહીંયાથી લઈ લઈએ બ્રિજ નીચે અને આગળથી લઈ લઈશું ખાલી સાઈડ. તો ભાઈ જો, આ દિલ્હી મોરા ચીખલી વાળી ચોકડી આવી ગઈ, તો અહીંયાથી આપણે હવે લઈ લઈશું લેફ્ટ સાઈડ. સાપુતારા મિત્રો અહીંયાથી લમસમ સો કિલોમીટરની આજુબાજુમાં થાય છે. તો સંજય, ગુડ મોર્નિંગ, કેમ છો, મજામાં? તો ચલો હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું. અને આવો કંઈક ચોક આવ્યો છે ચીખલીથી અંદર લીધા પછી. ચોકનું નામ શું છે એ તો મારો રામ જાણે, જય જલારામ લખેલું છે. ચેક કરો ચીખલી, સવાર સવારનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. તો ભાઈ અહીંયાથી હજી ધરમપુર ત્રીસ બતાવે છે, નાસિક દોઢસો. ચીખલી ચીખલી ચેક કરો ભાઈ ચીખલી. તો ભાઈ જુઓ, અત્યારે આપણે ધરમપુરમાં આવી પહોંચ્યા અને અહીંયાથી નાસિક એકસો સત્યાવીસ બતાવે છે, ધરમપુર એક કિલોમીટર. આપણે અહીંયાથી લેવાની છે લેફ્ટ સાઈડ.
તો અહીંયાથી આપણે ખાલી સાઈડ લઈ અને કન્ટિન્યુ આગળ ચાલ્યા જઈએ.
આ ગેટમાં.
તો મિત્રો, આપણે ધરમપુર તો આવી પહોંચ્યા, જોઈ શકો છો આ ગેટ. અને આપણે અહીંયાથી અંદર જવાનું છે ખાલી કરવા માટે. બરોલિયા કરીને કંઈક ગામ છે, ત્યાં બારોલિયા કરીને ગામમાં ખાલી કરવાનું છે આઈસર. તો જો આ ગેટમાંથી આપણે અંદર ચાલ્યા જઈશું. રાજ્ય રોહન ગેટ કે એવું કંઈક લખેલું છે આવું. તો ચાલ્યા જઈએ હવે અંદર. તો ભાઈ જુઓ, અહીંયા આગળ આપણું આઈસર ખાલી થઈ ગયું. ધરમપુરથી આગળ બોલરિયા કરીને ગામ હતું, ત્યાં ટાવરનો માલ ખાલી કર્યો. જોઈ લો, અહીંયા આ રીતે ઉતાર્યો આપણે માલ અને આપણે સહી સિક્કા પણ મળી ગયા. આપણે અહીંયા આવીને ગાડી લગાવીને સૂઈ ગયા હતા. તો જુઓ, આપણું આઈસર પણ ખાલી થઈ ગયું. તો સંજય, નીકળીશું હવે. તો ચલો, અહીંયાથી હવે જુઓ, આ રીતે માલ ખાલી કર્યો. તો
અહીંયાથી બીજી સાઈડ પંદર કિલોમીટર છે.
આ રીતેનું લોકેશન છે અહીંયાનું. જોઈ લો, આ બાજુ આંબાવાડી અને એવું જ છે બધું ધરમપુર ડિસ્ટ્રિક્ટનું.
પંદર કિલોમીટર છે અહીંયાથી બીજી સાઈડ.
તો હવે આપણે અહીંયાથી નીકળીએ, જઈએ આગળ હાઈવે ઉપર જોઈએ. હવે આપણે ગાડી રિટર્ન ભરવાની છે, વાપીથી ભરાય છે કે સુરતથી મળે છે માલ કે પછી એમટી મારવાની થાય છે, તો એ મિત્રો તમને બીજા વિડીયોમાં જોવા મળશે, કેમ કે આ વિડીયો લાંબો થઈ જશે. એટલે આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.